Subscribe now and press the bell icon. Never miss an update.
D C vs M I, દિલ્હીનો toss જીતીને બોલિંગ કરવાનો નિર્ણય. આઈપીએલમાં આજના ડબલ હેડર મુકાબલામાં પહેલો મુકાબલો દિલ્હી કેપિટલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાઈ રહ્યો છે. આ મુકાબલામાં દિલ્હીએ ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. મુંબઈની પીચ પર બેટ્સમેન અને બોલરો બંનેને મદદ મળે છે. ખાસ કરીને બીજા દાવમાં બેટ્સમેનોને મદદ મળવાની આશા છે. અત્યાર સુધી એકસો દસ મેચમાં પરિણામ આવી ચૂક્યા છે, જેમાંથી સાઠ મેચમાં બીજા સ્થાને બેટિંગ કરનારી ટીમો જીતી છે, જ્યારે પચાસ મેચોમાં પ્રથમ બેટિંગ કરનારી ટીમો જીતી છે. આઈપીએલ બે હજાર ચોવીસ ઓક્શન, ગુજરાત ટાઇટન્સે તો બધાને ચોંકાવી દીધા, માત્ર ત્રણ મેચ રમેલ ખેલાડીને આપી દીધા દસ કરોડ. આઈપીએલ બે હજાર ચોવીસ ઓક્શન, ગુજરાત ટાઇટન્સની ટીમે ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર સ્પેન્સર જોન્સન પર આશ્ચર્યજનક દાવ લગાવ્યો હતો. માત્ર ત્રણ ઇન્ટરનેશનલ મેચ રમનાર સ્પેન્સરને ગુજરાત આઈપીએલ બે હજાર ચોવીસ ઓક્શન, ગુજરાત ટાઇટન્સે જીટી મંગળવારે આઈપીએલ ઓક્શન બે હજાર ચોવીસમાં સસ્તી ખરીદી કરી છે. ગુજરાતે હરાજીમાં સૌથી વધુ રકમ રૂ. અડત્રીસ દશાંશ એક પાંચ કરોડ સાથે ઉતરી હતી અને તેણે તેના આઠ ખાલી સ્લોટ ભરવા છતાં પૈસા બચાવ્યા હતા. ગુજરાતના પર્સમાં હજી સાત દશાંશ આઠ પાંચ કરોડ રૂપિયા બાકી રહ્યા છે. ગુજરાતની પચ્ચીસ ખેલાડીઓની ટીમ હવે પૂરી થઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર સ્પેન્સર જોન્સન પર ગુજરાતે આશ્ચર્યજનક દાવ લગાવ્યો હતો. માત્ર ત્રણ ઇન્ટરનેશનલ મેચ રમનાર સ્પેન્સરને ગુજરાતે દસ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. તેની બેઝ પ્રાઇસ પચાસ લાખ રૂપિયા હતી. જણાવી દઈએ કે કોલકાતા અને દિલ્હી પણ સ્પેન્સરને ખરીદવા મેદાને ઉતરી હતી.